ભાવનગર શહેરમાં છ વર્ષનું માસૂમ બાળક લિફ્ટના દરવાજા સાથે અથડાતા મોત નીપજ્યું. વાલીઓમાં લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે. શહેરમાં કાળાનાળા વિસ્તારમાં અન્નપૂર્ણા ફ્લેટમાં રહેતા ચિંતનભાઈ શાહનો પુત્ર છ વર્ષનો હિયાંશ તેર તારીખને ગત સાંજે એકલો લિફ્ટમાં ઉતરી જઈ રહ્યો હતો. ત્યારબાદ લિફ્ટ ઊભી રહેતા બાળક અંદરની જાળીનો દરવાજો ખોલી બહાર આવતા મુખ્ય લાકડાનો દરવાજો ખોલ્યો હતો, પરંતુ ડોર ક્લોઝરના કારણે દરવાજો બંધ થતાં ઓટોમેટિક ધક્કો લાગતા લોક કોઈ કારણોસર બાળકનું માથું દરવાજા સાથે જોરથી અથડાયું હતું. બાળક ઢળી પડ્યું. બનાવની જાણ થતાં સ્થાનિક અને પરિવારજનોએ બાળકો સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. દોઢ દિવસના સારવાર અંતે બાળકે દમ તોડી દીધો, જેમાં શહેર અને પરિવારમાં અરેરાટી અને આઘાત ફેલાઈ ગયો છે. આજના યુગમાં દરેક બાળકોના નાની વયની સ્માર્ટ બને તેવી દરેક વાલીની ઈચ્છા હોય છે, પરંતુ નાની વય બાળકોની સ્માર્ટનેસથી વધુ પડતી ઈચ્છાઓ ક્યારેક દુર્ઘટના નોતરે છે. ત્યારે અન્નપૂર્ણા ફ્લેટમાં આ બનાવ વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે.